જય ધન્વંતરી મિત્રો, ડૉક્ટર વિજય કુબાવત. આજે આપણે સફેદ વાળ થવાના કારણો અને એના નિવારણ વિશે જાણીશું. અમારી ઓપીડીમાં નાની ઉંમરથી જ લોકોને વાળ થવાની સમસ્યાઓ બહુ આવતી હોય છે અને લોકોના પ્રશ્ન હોય છે કે સાહેબ, આ વાળ સફેદ થવાનું કારણ શું છે? લોકોને નાની ઉંમરમાં જ વાળ કેમ સફેદ થઈ રહ્યા છે? તો અમારા આયુર્વેદ શાસ્ત્રને ઉંમર હિસાબે દોષ પ્રમાણે શરીરને વહેંચવામાં આવ્યું છે કે જન્મથી લઈ અને 16 વર્ષ સુધીનો કફનો આયુ કીધો છે, 16 વર્ષથી લઈ અને 45 વર્ષ સુધી પિત્તનો આયુ કીધો છે અને 45 વર્ષ પછી વાયુનો આયુ કીધો છે. એટલે કે 1થી 16 વર્ષ સુધી તમે જોશો કે નાના બાળકોમાં તમને શરદી કફનું પ્રમાણ વધારે જોવા મળશે. 16 વર્ષ પછી પિત્ત એટલે કે યૌવન અવસ્થામાં તમને ખરતા વાળ, સફેદ વાળ, પિત્તને લગતી સમસ્યાઓ જોવા મળશે. લેડીઝમાં પીરિયડને લગતી સમસ્યાઓ જોવા મળશે, ખીલ થતા જોવા મળશે, કાળા ડાઘ થતા જોવા મળશે. અને વૃદ્ધાવસ્થામાં એટલે કે 45 વર્ષ પછી તમને વાયુ, સાંધાના દુખાવા એ બધા જોવા મળશે. બરોબર? તો આ રીતના આયુર્વેદ શાસ્ત્રમાં ઉંમરને ત્રણેય દોષોમાં વહેંચવામાં આવેલી છે. હવે આપણો પ્રશ્ન છે કે વાળ સફેદ થવાનું કારણ શું છે? તો એક તો ઉંમરના પ્રતાપે 16 વર્ષની આયુષ્યે પિત્તનું પ્રમાણ શરીરમાં વધે છે, જે ગરમી વધીને શરીરમાં વાળના મૂળ સુધી જાય છે. વાળના મૂળ સુધી જાય છે એટલે વાળને સફેદ પણ કરે છે અને ખરે પણ છે. પાલિત્ય એટલે સફેદ વાળ થવાને આયુર્વેદ શાસ્ત્રમાં પાલિત્ય કહેવામાં અને ખાલિત્ય એટલે જે વાળ ખરે છે એને ખાલિત્ય કહેવામાં આવે છે. બીજું કે 6 રસોનું સેવન કરવાનું કીધેલું છે. ગળ્યું, ખાટું, ખારું, તીખું, તુરું અને કડવું, આ 6 રસો છે. એમાં ખાટું, ખારું, તીખું આ ત્રણેય રસનું વધારે પડતું સેવન કરવાથી વાળ સફેદ થાય છે, પિત્ત વધે છે. તો આપણો પ્રશ્ન સાહેબ, અમારા બાળકો કે અમે તો એટલું બધું નમક ખાતા નથી, બાળકો તો અમે જે રૂટીન જમવામાં આપીએ છીએ એ ખાય છે. પણ તમે એક ઓબ્ઝર્વેશન માર્કિંગ કરજો કે બાળકોને તમે જે કુરકુરે, વેફર્સ કે પછી જે બહારના ફૂડ પેકેટ આપો છો એમાં વધારે પડતું નમકનું પ્રમાણ હોય છે, બરોબર? અને જે નમક વધારે પડતું લેવાથી પિત્ત વધે છે. નમકનો સ્વાદ ભાવે એવો હોય છે, બાળકો એકવાર નમકવાળું ખાય છે એટલે તેને વારંવાર ખાવાનું મન થાય છે. એટલે તે ફૂડ પેકેટ, વેફર્સ વગેરે ખાતો એમાં અધિક માત્રામાં નમક જોવા મળે છે, જે ઇનડાયરેક્ટલી રીતે બાળકોના પેટમાં જાય છે અને પિત્ત વધારે છે. વાગ્ભટ ઋષિએ આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે મીઠું એટલે કે નમકનું અતિ સેવન પિત્ત વધારનાર અને વાળને સફેદ કરનાર છે. તો જેટલા પ્રમાણમાં મીઠું ઓછું લેવાય તો વાળ ખરતા અથવા સફેદ થતા ઓછા થાય છે. બીજું કે અત્યારે ફાસ્ટ ફૂડ, કચોરી છે, પકોડા છે, પીઝા છે, પછી બ્રેડની બધી વસ્તુઓ છે, એમાં પણ નમકનું પ્રમાણ વધારે હોય છે, જે ઇનડાયરેક્ટલી બાળકો લેતા જ હોય છે. પછી આપણે શરબત વગેરે આપતા હોય છે તો એમાં પણ નમક હોય છે. પછી આપણે સલાડ વગેરે આપતા હોય છે તો એમાં પણ આપણે ઉપરથી નમક નાખતા હોય છે. તો એ નમક શરીરમાં ઉષ્ણતા, ગરમી વધારી, પિત્ત વધારીને વાળના મૂળ સુધી પહોંચે છે અને વાળને સફેદ કરે છે. બીજું એક કારણ, અત્યારે યુવા અવસ્થામાં સ્ટ્રેસ, પોતાની લાઈફસ્ટાઈલ, પછી ભણતર, પછી કેરિયરને લઈને, પછી કોઈ આઘાત આવ્યો હોય તો સ્ટ્રેસમાં ને કારણે તમારા વાળ બહુ ઝડપથી વ્હાઈટ થાય છે. સ્ટ્રેસને કારણે જે પિત્ત વધે છે એ ખૂબ ઝડપથી વધે છે. જ્યારે મીઠાથી અને ખાવાથી જે વાળ સફેદ થાય છે એ ધીમે ધીમે, જ્યારે સ્ટ્રેસના કારણે તમારે જે વાળ સફેદ થાય છે એ બહુ ઝડપથી થાય છે. તો હવે આપણે આ વાળ સફેદ થવાના કારણ જાણીએ, તો હવે એના નિવારણ માટે આપણે શું કરી શકાય એ વિશે જોશું આપણે. સૌથી પહેલા આયુર્વેદ શાસ્ત્રમાં પિત્ત માટે વિરેચનની ચિકિત્સાને શ્રેષ્ઠ બતાવેલી છે. એટલે કે જે તમારા કોઠામાં રહેલા પિત્તને કાઢવા માટે જે વિરેચન ચિકિત્સા છે એ શ્રેષ્ઠ છે. એ તમારે નજીકના આયુર્વેદ પંચકર્મ સેન્ટરમાં જઈ ડૉક્ટરની કન્સલ્ટિંગ કરી અને તમારે વિરેચન કરાવવું જોઈએ. બીજું, તમારે તમારી રીતે દર 2 મહિને પોતાની રીતને વિરેચન દ્રવ્ય લઈને ઘરે પણ વિરેચન કરી શકો છો. એમાં તમે સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ પણ વાપરી શકો છો, ત્રિફળા ચૂર્ણ પણ વાપરી શકો છો, જે રાતે સૂતી વખતે તમારે ગરમ પાણી સાથે લેવાના હોય છે. વિરેચન એટલે પેટ સાફ થવું, ઝાડો સાફ આવવો, જેના હિસાબે તમારું પિત્ત બહાર નીકળી જાય. બીજું, જે સ્ટ્રેસના હિસાબે તમારા વાળ વ્હાઈટ થયા છે, તો એમાં સૌથી પહેલા આયુર્વેદ શાસ્ત્રમાં શિરોધારા નામની ચિકિત્સા આપી છે. શિરોધારામાં તમારે દૂધની કે પછી ઉકાળાની કે ઔષધિ સિદ્ધ તેલની ધારા કરવામાં આવે છે, જેનાથી તમારે સ્ટ્રેસ ઓછું થાય છે, ચિંતા ઓછી થાય છે, યોગ્ય નિંદ્રા આવે છે અને તમારું પિત્ત શમન થાય અથવા પિત્ત ઓછું થાય છે. તો એ પણ તમારે નજીકના પંચકર્મ સેન્ટરમાં આયુર્વેદ ડૉક્ટરનું કન્સલ્ટ કરી રેગ્યુલર શિરોધારા કરવી જોઈએ. બીજું, આયુર્વેદ શાસ્ત્રમાં એક પંચકર્મ કીધેલું છે નસ્ય. નસ્ય એટલે નાક જ શિરનું દ્વાર છે, એટલે કે નાક જ માથાનું દ્વાર છે. એટલે ઉર્ધ્વ જતું, એટલે કે ઉપરના બધા રોગો માટે જો તમારે કોઈ ચિકિત્સા કરવી હોય તો નાક વાતે તમે ઘીના અથવા તેલના ટીપા, એટલે કે ઔષધિ સિદ્ધ તેલ અથવા ઘીના ટીપા અથવા ગાયના ઘીના પણ ટીપા તમે નાખી શકો છો. એ તમારે ડેઈલી વહેલા સવારે ઉઠી બ્રશ કરી અને નૈણા કોઠે બંને નાકમાં ગાયના ઘીના અથવા ઔષધિ સિદ્ધ ભૂંગળા તેલ છે, આમળાનું તેલ છે, એના ત્રણ ત્રણ ટીપા તમે નાકમાં રેગ્યુલર નાખી શકો છો. અને એના રેગ્યુલર ઉપયોગ કરવાથી તમારો સ્ટ્રેસ પણ ઘટે છે, પિત્ત પણ ઘટે છે અને વાળમાં ગયેલું પિત્ત પણ ઓછું થાય છે અને તમારા વાળ સફેદ થતા અટકે છે. બીજું, તમે રોજિંદા જીવનમાં પ્રાણાયામ પણ કરી શકો છો, જેમાં અનુલોમ વિલોમ, શીતલી અને ઓમકાર, જે તમારું પિત્તનું શમન કરે છે અને મન પણ શાંત કરે છે અને ચિંતા પણ ઓછી કરે છે. આ સિવાય તમે રેગ્યુલર ધ્યાન પણ કરી શકો છો. તમે જે કોઈ દેવને માનતા હોય, કોઈ ભગવાનને માનતા હોય, એની તમે રેગ્યુલર ધ્યાન કરીને માળા પણ કરી શકો છો. આ વસ્તુ પણ પિત્તને ઘટાડે છે અને તમારું મન શાંત કરે છે અને ધીમે ધીમે આના પ્રયોગથી તમારા વાળ સફેદ થયેલા કાળા થાય છે અથવા કાળા વાળ સફેદ થતા નથી. બીજું, આયુર્વેદ શાસ્ત્રમાં વાગ્ભટ ઋષિએ કીધેલું છે કે રસાયણ ચૂર્ણનું નિત્ય સેવન કરવું. એટલે કે રસાયણ ચૂર્ણ છે જેમાં ગળો, ગોખરું, આમળા આવે છે, સમભાગમાં આવે છે. તમારે રસાયણ ચૂર્ણને એક ચમચી લેવાનું, તેમાં તમારે એક ચમચી ઘી લેવાનું, એક ચમચી સાકર નાખવાનું, અડધી ચમચી મધ નાખી રોજ સવારે ભૂખ્યા પેટે લઈ લેવાનું. પછી ભૂખ લાગે ત્યારે જ જમવાનું. બીજું, આયુર્વેદ શાસ્ત્રમાં જે ટોનિક આપેલા છે એટલે કે ચ્યવનપ્રાશ, ચ્યવનપ્રાશનો તમારે નિત્ય પ્રયોગ કરવો. ડેઈલી સવારે નૈણા ભૂખ્યા પેટે તમે લઈ શકો છો. બીજું, ત્રણ રસો જે કીધા છે બીજા, ગળ્યું, તુરું અને કડવું, આ ત્રણેય રસો પણ પિત્તનું શમન કરે છે. એટલે તમારે રોજિંદા ખાવામાં કારેલાનું શાક છે જે ઘી સાથે બનાવીને તમે રૂટીન ખાઈ શકો છો. હળદરનું પણ સેવન કરી શકો છો. કાળી સૂકી દ્રાક્ષ પણ તમે નિત્ય જીવનમાં લઈ શકો છો, જે પણ પિત્તનું શમન કરે છે, જેનાથી પણ તમારા સફેદ થયેલા વાળ કાળા થઈ શકે છે. આમળાનું ચૂર્ણ ડેલી સાકર અને મધ સાથે લઈ શકો છો. આ બધા પ્રયોગ કરવાથી તમારા વાળ સફેદ થતા અટકશે અથવા સફેદ થયેલા વાળ ધીમે ધીમે કાળા થઈ જશે. તો મિત્રો, આજે આપણે વાળ સફેદ થવાના કારણો અને વાળ સફેદ થયા હોય તો એને કાળા કરવા માટેના ઉપાયો બતાવ્યા. તો આ બધી વસ્તુનું નિત્ય સેવન કરવાથી તમારા સફેદ થયેલા વાળ કાળા થશે અથવા કાળા વાળ સફેદ થતા અટકશે. જય ધન્વંતરી.